Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે વિચાર વિસ્તાર. આજના વિડીયોમાં આપણે કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પંક્તિઓ છે: આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દહાડા, વિચાર કરતા વિઘ્નો વચમાં આવે આડા. આ પંક્તિઓ છે જેનો આપણે વિચાર વિસ્તાર સમજીશું. તો સૌથી પહેલાં પંક્તિને સમજી લઈએ. લંબાવવું એટલે લંબાવવું, દહાડા એટલે દિવસો, વિઘ્ન એટલે મુશ્કેલીઓ. અને હવે આપણે આ કાવ્ય પંક્તિને વિસ્તારથી સમજીએ. આ પંક્તિમાં સમયની કિંમત સમજાવવામાં આવી છે. કોઈ પણ સારું કાર્ય સમયસર પૂરું કરી દેવું જોઈએ. આજકાલ આજકાલ કરીને આળસમાં સમય વેડફી દેવાથી ઘણીવાર તેમાં અનેક વિઘ્નો આવી ચડે છે. એટલે કે આપણે કોઈ પણ કાર્યને આજે કરીશું, કાલે કરીશું એમ કરતાં જો લંબાવીએ તો એમાં મુશ્કેલીઓ આવે. એના કરતાં સારું કે આપણે એ કામને તાત્કાલિક જ કરવું જોઈએ. કેટલાક લોકો આળસુ હોય છે. તે કોઈને કોઈ બહાના કાઢીને કામને ઠેલ્યા કરે છે. ઠેલ્યા કરવું એટલે લંબાવ્યા કરવું. કામ ન કરવાના બહાના શોધે છે. પરિણામે કામ સમયસર પૂરું થતું નથી અને નુકસાન થાય છે. તેને ફરી કોઈ કામ મળતું નથી અને આવક પણ અટકી જાય છે. એટલે કે જે કામ લંબાવ્યા કરે તેને ફરીથી કોઈ કામ પણ આપતું નથી. આવો જ અર્થ સમજાવતી પંક્તિઓ હિન્દીમાં પણ છે કે કલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હો જાએગી, બહુરી કરેગા કબ. એટલે કે કાલે જે કરવાના હોય તે આજે કરો અને આજે જે કરવાના હોય તે હમણાં જ કરો. આપણે સમય વેડફવો જોઈએ નહીં. સમય ઘણો કિંમતી છે. વીતેલો સમય ક્યારેય પરત આવતો નથી. સો મિત્રો, તમે આવી રીતે જ આ પંક્તિઓને સમજાવી શકો છો. કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું એક આવા જ વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.